શું તમે પણ નવા ઘરમાં પ્રવેશ કર્યો છે, પણ હજુ જોઈએ એવી શાંતિ મળી નથી? વારંવાર બીમારી આવે છે કે પછી ઘરમાં પૈસા ટકતા નથી? મિત્રો, ઘર બદલવાથી નસીબ નથી બદલાતું, પણ ઘરની ઉર્જા, એનર્જી બદલવાથી ભાગ્ય ચમકી શકે છે. આજે હું તમને એવી પાંચ ગુપ્ત વાતો જણાવીશ જે જો તમે નવા ઘરમાં કરી લીધી તો તમારું ઘર સાક્ષાત લક્ષ્મીધામ બની જશે. અને હા, પાંચ નિયમો તો એવા છે કે જો એ ભૂલ્યા તો બાકીના ચાર ઉપાય પણ નિષ્ફળ જશે, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ દિવ્યલોક દર્શન પર. નવું ઘર એ દરેક વ્યક્તિના સપનાનું ધામ હોય છે, પણ વાસ્તુ મુજબ જો અમુક વિધિ ન કરવામાં આવે તો ઘરમાં નકારાત્મકતા આવી શકે છે. ચાલો જાણીએ એ પાંચ કાર્યો વિશે. સૌથી પહેલું કામ છે ઉંબરા પૂજન. શાસ્ત્રોમાં ઉંબરાને ઘરની રક્ષા કવચ માનવામાં આવે છે. નવા ઘરના મુખ્ય દ્વાર પર કંકુથી સ્વસ્તિક સાથીઓ બનાવો. ધ્યાન રાખજો, પ્લાસ્ટિકના સ્ટીકર વાપરવા કરતાં હાથેથી બનાવેલું સાથીઓ વધુ પ્રભાવશાળી હોય છે. સાથે જ દરવાજા પર આસોપાલવનું તોરણ લગાવો, જે બહારની નકારાત્મકતાને અંદર લાવતા રોકે છે. બીજું અને મહત્વનું કામ છે મંદિરનું સ્થાન. નવા ઘરમાં મંદિર હંમેશા ઈશાન ખૂણામાં, નોર્થ ઈસ્ટ હોવું જોઈએ. મંદિરમાં ગંદકી ન હોવી જોઈએ અને ત્યાં પિતૃઓના ફોટા ન રાખવા. પિતૃઓના ફોટા દક્ષિણ દિશામાં રાખવા. સવાર સાંજ ઘીનો દીવો કરવાથી આખા ઘરની એનર્જી બદલાઈ જશે. મિત્રો, ત્રીજું કામ છે તમારે રોજ કરવું જોઈએ, એ છે મીઠાનો પ્રયોગ. નવા ઘરમાં ઘણીવાર બાંધકામ વખતે કે જૂની કોઈ ઉર્જા રહી ગઈ હોય છે. જ્યારે પણ ઘરમાં પોતું કરો ત્યારે પાણીમાં થોડું સિંધવ મીઠું અથવા દરિયાનું મીઠું નાખો. આનાથી ઘરની નેગેટિવિટી દૂર થાય છે અને ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય છે. અને ચોથું કામ છે રસોડાની શુદ્ધિ. રસોડું એ ઘરની અન્નપૂર્ણા છે. નવા ઘરમાં સૌથી પહેલાં દૂધ ઉકાળો. દૂધનું ઉફણવું, ઉભરો આવવો એ ઘરમાં આવનારી સમૃદ્ધિનું પ્રતીક છે. પહેલી રસોઈ બનાવો ત્યારે પહેલી રોટલી ગાય માટે અથવા છેલ્લી રોટલી કૂતરા માટે જરૂર કાઢો. આનાથી તમારા ગ્રહો શાંત રહે છે. હવે વાત કરીએ પાંચમા અને સૌથી મુખ્ય નિયમની. ગમે તેટલા વાસ્તુના નિયમો પાળો, પણ જો તમે ઘરમાં કલેશ, ઝઘડા કરશો તો કોઈ ઉપાય કામ નહીં આવે. નવા ઘરમાં ઓછામાં ઓછા ચાલીસ દિવસ સુધી કોઈની પણ નિંદા ન કરો. સોજે ઉંબરે દીવો કરી હનુમાન ચાલીસા કે વિષ્ણુ સહસ્ત્ર નામ વગાડો. જે ઘરમાં હાસ્ય અને પ્રેમ હોય છે તે વાસ્તુદોષ આપોઆપ નાશ પામે છે.
તો મિત્રો, જો તમે પણ નવા ઘરમાં ગયા હોય તો કોમેન્ટમાં જય લક્ષ્મીમાં જરૂર લખજો અને જણાવજો કે તમને આમાંથી કઈ વાત સૌથી ગમી. વિડીયોને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.